જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. રાતનો ટાઈમ છે અત્યારે ને 9:30 વાગ્યા છે અને આજે શું છે ડિનરમાં એ તમને બતાવું. આજે ડિનરમાં છે, thank you, idli છે, એની સાથે છે વ્હાઈટ ચટણી, ગ્રીન ચટણી અને મસ્ત સાંભાર છે ઘાટો. અને આંટીના ઘરેથી આવ્યા છે છોલે અને કુલચા, બરાબર. અને અહીંયા બે જણા શાંતિથી જમવાનું વિચારી રહ્યા છે, પણ હવે જોઈએ આંશી આવે છે કે નહીં. સામે ગઈ છે મમ્મી ભેગી. શું લાગે છે તમને બેયને?
મને તેના વગર ન મજા આવે.
ખોટું બોલે છે ડેડી, એ હું કહી દઉં.
હવે જ્યાં એને હું રોજ એની સાથે જ બેસું છું.
ના ના, મને એકવાર કીધું હતું કે ખાલી ખોટે ખોટે કહેવાનું હોય. હા, મને.
સારું, ચલો જોઈએ હવે.
જય શ્રી કૃષ્ણ.
આજના દિવસની અમારા ઘરે ત્રીજી વાનગી આવી ગઈ છે. ટ્વિશાબેન લઈને આવ્યા છે મસ્ત ચટાકેદાર સેન્ડવિચ, નવા નવા ગ્રીલરની હો ભાઈ કા. Thank you.
Welcome.